જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના કલોરાણા ગામે આવ્યા છીએ. કલોરાણા ગામના ખેડૂત છે, આપણે એને ટૂંકમાં જીરું વાવ્યું છે, એની કપાસ વાવ્યો છે. એની ગયા વર્ષે જીરું વાવ્યું હતું અને ગયા વર્ષના જીરામાં એને શું રિઝલ્ટ મળ્યું એ આપણે ખેડૂત પાસેથી જાણશું. આ વર્ષના કપાસમાં શું રિઝલ્ટ મળ્યું, બીજું એની મગફળીમાં શું રિઝલ્ટ મળ્યું એ ખેડૂત હારે આપણે ચર્ચા કરીએ. બાપા, તમારું આખું નામ શું?
ઠાકરસિંહભાઈ નરસિંહભાઈ.
ઠાકરસિંહભાઈ નરસિંહભાઈ.
હા, ઝાંપડિયા.
ઝાપડિયા. તમારું ગામ કલોરાણા.
કલોરા.
મોબાઈલ નંબર યાદ છે?
નથી રાખતો નહીં.
મોબાઈલ રાખતા નથી? ઓકે, કાંઈ વાંધો નહીં. તોય તો તમારા દીકરાના નંબર આપશો.
આ દીકરાના છે ને?
હા, હવે બાપા, જે હું ગયા વર્ષે તમારી આવ્યો હતો ને તમારા આશીર્વાદ મારે એટલે લેવાના છે કે ગયા વર્ષે તમારા કલોરાણા ગામમાં કોઈને જીરું નથી થયું એવું જીરું તમારે થયું છે.
હા. હા.
હકીકત છે. બીજું, તમે આ વર્ષે પાછું જીરું વાવ્યું.
હા, ઓણી ભાઈ.
બરાબર. ગયા વર્ષે તમે ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો તો આ વર્ષે તમે ગ્રીન ઇન્ડિયા. તો બાપા, આમ ટૂંકમાં
પોર મેં આમાં નથી વાપર્યું, ઓણ વાપર્યું.
હા,
હા, પોર ઓલા પણ આમાં જોઈને આમાં ઓણ ઈ જ નાખ્યું. પોર ડીએપી નાખ્યું, ફેર પીટ હતો.
એ જ નાખ્યું. હા, હરોહેર.
હરોહર. હરોહર.
ડીએપી ને ગ્રીન ઇન્ડિયન હરોહેર ફેરો હતો.
હરોહર ફેર હતો.
હા, એટલે પછી આપણું ગ્રીન ઇન્ડિયા ખાતરનું સરસ દેખાણું, એટલે આ વર્ષે આ જમીનમાં પછી ગ્રીન ઇન્ડિયા વાપર્યું.
હા, પછી આમાં નાખ્યું ને બીજી વાળે નાય નાખ્યું.
હા,
આઠ થેલી લઈ લીધી.
બીજું બાપા, તમે તો ઉંમર લાયક છો, વડીલ છો, એટલે તમને અમારા કરતા, ભલે અમે ટૂંકમાં આ બધું ફરીએ ને આન તેને બરાબર છે, પણ અમારા કરતા તમને ખેતીમાં જાજી ખબર પડતી હોય.
હા હા
તો જનરલ તમે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર વાપરતા હતા અને એનો જે પાકની નરવાઈ છે, બીજું ત્રીજું આ તે હોય, ઈ વખતે અને આ ટૂંકમાં જે ગ્રીન ઇન્ડિયા ખાતર તમે 2 વર્ષથી વાપરો છો એમાં તમને શું ફરક લાગે છે?
હા, એટલે ઘણો ફેર પડે આમ કલરમાં રે અને ઓલું પીળું પીળું રે ડીએપીમાં.
હા, બરાબર. અને બીજું કે આમાં જે સુકારાનું પ્રમાણ જીરામાં બહુ આવે, સુકારો રહીએ, તો આપણા ખાતરમાં સુકારાનું પ્રમાણ કેવું રહીએ?
હા, સુકારો છે. હા, એટલે એમાં ઓછું છે, ઓછું છે, ઓછું કા.
ઓછું રહીએ. હા, ઓછું એટલે જો કે આ તમારું જીરું લગભગ કેટલા, એક મહિનાને 6-7 દીનું થયું ને?
હા, એટલું થયું છે. હા
હા, એક મહિનાને એટલે 26 તારીખે વાવ્યું એટલે એક મહિનો ને આજે તારીખ 4/12 છે, એટલે એક મહિનો.
હા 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 હા, બસ.
પણ નહીતર જે જીરાનું પ્રમાણમાં છે ને કાં ચરમીના રોગ દેખાતા હોય અને કાં હુકારાના.
હા, દેખાતા હોય. હા, હુકારાનો.
હવે તમારું આ જીરું રહ્યું ને, આમાં કોઈ પ્રકારનો એક પણ છોડવો ડેમેજ નથી.
હા
ભાઈ, થોડોક આમ કેમેરો જીરામાં આમ બધે ફેરવો. આમાં છે ને અત્યારે કોઈ પ્રકારની મને હજી ચરમી નથી દેખાતી કે કોઈ પ્રકારનો સુકારાનો.
હા હા, આજે કાંઈ નથી.
તો દરેક ખેડૂત મિત્રો, તમને મારી અંગત ભલામણ એવી છે કે સુકારાનું જે પ્રમાણ છે ને જીરાનું, એ નહિવત પ્રમાણમાં આપે.
હા
તમે કદાચ ડીએપી યુરિયા વાવ્યું હોય તો વાંધો નથી, રાસાયણિક ખાતર વાવ્યું હોય તો વાંધો નથી. તમે ખાલી માત્ર ને માત્ર વીઘે અમારું 10 કિલા ગ્રીન ઇન્ડિયા વાપરો અને તમારા પાકનો સુકારો બંધ કરો.
હા હા હા
બીજું, આપણે ઓર્ગેનિક ઓર્ગેનિક શબ્દ પ્રયોગ કરીએ છીએ આનો, પણ આપણું ખાતર છે ને એ ઓર્ગેનિકનો બાપ છે.
હા, કઈ બરોબર. ના,
બરાબર? જે રાસાયણિક ખાતરમાં રિઝલ્ટ નથી મળતા ને એ આપણા ખાતરમાં રિઝલ્ટ મળે છે.
મળે.
તો દરેક ખેડૂત મિત્રોને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવાની મારી ભલામણ છે. બીજું કે જસદણ આસપાસના વિસ્તારમાં કોઈને જો ખાતર જોતું હોય તો ભૂપતભાઈ ગઢવી, ભાવેશ એગ્રો અમારા ડીલર છે, તો ભૂપતભાઈ પાસેથી ખાતર મેળવી લેજો અને ભૂપતભાઈનો અભિપ્રાય લેજો, બાપાનો અભિપ્રાય લેજો. આ જીરું જેની જેની વાવ્યું એ ખેડૂતના વિડીયો જોઈ ખેડૂતના અભિપ્રાય લેજો કે તમને કેવા રિઝલ્ટ મળે છે. બીજું કે ભૂપતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, કોઈ ખેડૂતને ખાતર મેળવવું હોય તો તમારો મોબાઈલથી કોન્ટેક્ટ કરી શકે.
99046 70047.
ઓકે.